હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જશો? હું પણ મજામાં છું. અને પહેલાં તો સવારના 7 વાગી ગયા છે. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, હજુ આપણે ટિફિન બનાવવાનું બાકી છે, તો આપણે બનાવવાનું છે ખાવાનું. બપૈયા, આમાંય બપૈયું. બપૈયા તો કંઈ ખાતું નથી, પણ હવે આપે એટલે લાવું છું. તો મિત્રો, બ્લોગમાં જોડાયા રહેજો, કેમ કે આપણે રોટલી બનાવીએ પહેલાં. તો મિત્રો, આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધી છે. આજે આપણે કોબીજ બનાવવાનો છે. કોબીજ લીધું છે શાક.
રોટલી થઈ જાય પછી પોલીસ કાપી દઉં, પછી વઘારી દેવાનું છે. આજે કપડાં ઇસ્ત્રીમાં આપવાના છે, લગ્નમાં પહેરી ગયા હતા તો કપડાં બહુ બધા ઇસ્ત્રીમાં આપવાના થઈ જશે. પાછા સોમવાર મંગળવારે પાછું લગ્ન છે બાજુમાં. ઘર સાફ કરવાનું છે મિત્રો, લગ્ન છે તો સામે. અત્યારે લગ્નની સિઝન છે મિત્રો, એટલે લગ્ન બહુ છે.
આજે મામા સસરાના ઘરે રામાપીરનો પાઠ છે, તો આજે ત્યાં પણ જવાનું છે મિત્રો. લગન બી છે તારા તે પણ જવાનું છે. આજે બે જગ્યાએ જવાનું છે મિત્રો. તો જમવાનું તો બનાવવાનું જ છે અમારે. આપણે શાક રોટલી થઈ જાય પછી વાસણ ઘસવાના છે. કપડાં તો ધોઈ દીધા છે મિત્રો. હજુ ચા પીવી પડશે એકવાર. એકવાર પીધી છે, બીજી વારની બાકી છે. જોઈ લો, આપણે રોટલી ટિફિનની નાની નાની.
કોબીજ, બટાકા, ટામેટા सब्जी में। પાણી આવ્યું કે જતું રહ્યું જોતા હો. મિત્રો, પાણી આવી ગયું છે, વાસણ ઘસવાના છે. તો ખાલી આ એક રોટલી બનાવી દો. આપણે નીચે જાળી બંધ છે, ખોલવાની છે તો આવે તો.
ગાયની રોટલી ઘસવા લઈ જાઓ બધું. તો મિત્રો, ચલો, આપણે પાણી આવી ગયું છે, વાસણ ઘસવા બેસવાનું છે. કેમ કે પાણી જતું રહેશે તો વાસણ નહીં ઘસાય. વાસણ બધા મૂક્યા છે, ઘસી લઈએ આપણે. એટલે વાસણ મૂકી દઈએ અંદર, ઘસેલા હોય થોડા ઘણા. મિત્રો, હું વિડીયોને એન્ડ કરીશ, કેમ કે મારે વાસણ ઘસવા છે, હજુ શાક પણ બનાવવાનું છે. રોટલી તો આપણે બનાવી, તમે જોઈ, હજી શાક બાકી છે. અને કાલની પરમ દિવસે વળી આપણે ઠંડુ ખાવા જવાનું છે, તો લસણ બસણ ફોલવું પડશે, કેમ કે ચટણી બનાવવાની, ઢેબરા બનાવવાના, હાંડવો બનાવવાનો હોય, તો આપણે બધું બનાવવાનું હોય એટલે લસણની તો જરૂર વધારે જ પડે મિત્રો. તો આપણે લસણ પણ ફોલવાનું છે આજે, થોડીક મગફળી પણ ફોલવાની છે. આજે તો બહુ જ કામ છે મિત્રો, એટલે માફ કરજો. આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરી દઈશ, કેમ કે મારે વાસણ ઘસવાના છે એટલે. ચલો, આપણે મંદિરના પડદા ખોલી દઈએ.
જોઈ શકો છો, મંદિરના પડદા મેં હટાવી દીધા છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો જોજો અને મારા કાનુગઢ કે લીએ એક લાઈક કરજો, મારી સતી ચામુંડ કે લીએ એક લાઈક કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.